અમરેલી સાવરકુંડલા પાસે એક કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા કાર ડિવાઈડર કૂદીને સામેની સાઈડ ઉપર પલટી મારી ગઈ હતી, જેને લઈને અકસ્માત સર્જાયો હતો. અમરેલી સાવરકુંડલાના વીજપડી ગામના પુલ પર કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા કાર પલટી મારી ગઈ હતી, જેના લીધે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કાર રોડ ડિવાઈડર કૂદીને સામેની સાઈડે પલટી મારીને અથડાઈ હતી. કારમાં સવાર વ્યક્તિઓનો બચાવ થયો હતો. અકસ્માતના બનાવને પગલે સ્થાનિક લોકો ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને કારમાં ફસાયેલા 5 જેટલા વ્યક્તિઓને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. નસીબ જોગ કોઈ મોટી જાનહાનિ નથી થઈ. જો કે નાની મોટી ઈજા પામેલ તમામને સારવાર અર્થે નજીક આવેલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.